નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
જહાંગીરપુરા પોલીસના હાથે લાગી સફળતા. જહાંગીરા પોલીસે એટીએમમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો. પાંચ પૈકી ત્રણ આરોપીને હરિયાણાથી ઝડપી પાડ્યા. રૂપિયા પંદર લાખની ચોરી કરી હતી. પંદર લાખ પૈકી ચાર લાખ રિકવર કરાયા. ચોરી કરવા દરમિયાન અને બાદમાં હરિયાણા એમ બે વાર કાર ભાડે લીધી હતી. બે ટીમો દ્વારા અંદાજિત સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરાઈ હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Abhi crime News, Surat.
ચોર ગેંગ પકડાય છે, શું છે વિગત?
અ, તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે, એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને અ, એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે અ, એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતાં અ, સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે, પકડાયેલો છે, એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજા અ, હરિયાણાના નુહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. અ, પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની અ, એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો, એ ગુનાના કામે અ, જમા લેવામાં આવેલો છે.